ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ, ધોરણ બીજું, વિષય ગણિત. બાળકો, ગણિતમાં આજે આપણે પાનું નંબર ખોલવાનું છે 38. જો 38માં પાના પર સંખ્યાના પાડોશી તરત પહેલાંની અને પછીની સંખ્યા શીખવાના છીએ. જો કોઈપણ સંખ્યાની ડાબી બાજુએ આવેલી એટલે કે તરત પહેલાંની સંખ્યા. જો આ સંખ્યા રેખા દોરેલી છે. હવે સમજો આ 3 મેં લીધા, તો સંખ્યાની તરત પહેલાં એટલે આ ડાબી બાજુ થઈ અને તરત પછીની એટલે કે જમણી બાજુ થઈ. તરત પહેલાંની સંખ્યા એક જેટલી ઓછી હોય. હવે 3થી ડાબી બાજુ જઈએ એટલે એક ઓછા થાય, 2 થયા, અને 3થી જમણી બાજુ જઈએ એટલે એક વધારે થાય, 4 થયા. જો જેટલી ઓછી છે. જ્યારે જમણી બાજુએ આવેલી એટલે કે તરત પછીની સંખ્યા એક જેટલી વધારે છે. તરત જ આપણે તરત પહેલાંની સંખ્યાને તરત પછીની સંખ્યા કરવાની છે. એ તરત પહેલાં કરીએ એટલે એક ઓછું થાય અને તરત પછી કરીએ એટલે એક વધારે થાય. બરાબર બાળકો? જુઓ અહીંયા આ રેખાનો કોઈ પણ ભાગ, જો આ રેખા પરથી કોઈ પણ એક ધારો કે 23 સંખ્યા લઈએ. જો અહીંયા છે. હવે ધારો કે આપણે આ 23 સંખ્યા લીધી. તરત પહેલાંની સંખ્યા, તરત પહેલાંની સંખ્યા કઈ છે? 22. તો જુઓ અહીંયા 22 લખ્યું છે એટલે એક ઓછું થઈ ગયું. 23માંથી એક ઓછું કરીએ એટલે 22. અને તરત પછીની સંખ્યા એટલે કઈ આવી? 24. એ 23માં એક ઉમેરીએ એટલે 24 તરત પછીની સંખ્યા થાય. ચલો, ખાલી ચોરસમાં તરત પહેલાંની અને તરત પછીની સંખ્યા લખ. જો 54, હવે તરત પહેલાંની સંખ્યા કઈ આવે? 54માંથી એક ઓછું થાય તો 53 અને 54માં એક વધારે થાય તો 55. 37, 37માં એક ઓછું થાય તો 36, એટલે તરત પહેલાંની સંખ્યા અને પછીની સંખ્યા 37માં એક ઉમેરીએ એટલે 38. અહીંયા જુઓ 50, 50માં એક ઓછું કરીએ, તરત પહેલાંની સંખ્યા કઈ આવે? 49. અને 50માં એક વધારીએ, તરત પછીની સંખ્યા 51. 39, 39માં તરત પહેલાંની સંખ્યા એક ઓછું કરવાનું એટલે 38 અને 39માં એક વધારીએ એટલે 40. તરત પહેલાંની સંખ્યા, પછીની સંખ્યા.
79, અહીંયા 78. તરત પહેલાંની સંખ્યા, પછીની સંખ્યા 80. પહેલાંની સંખ્યા એટલે એક ઓછું અને પછીની સંખ્યા એટલે એક વધારે. 62, એટલે 62માંથી એક ઓછું કરીએ એટલે 61 અને એક વધારીએ એટલે 63. 78, 78માં એક ઓછું કરો તો 77 અને એક વધારે કરો તો પછીની સંખ્યા 79. 30, પહેલાંની સંખ્યા ઓછું કરવાનું 29 અને 30 પછીની સંખ્યા વધારવાનું 31. 40, 40માંથી એક ઓછું કરો, પહેલાંની સંખ્યા મળશે 39 ને 40માં એક ઉમેર કરો, વધારો કરો 41, એટલે એ થાય પછીની સંખ્યા. 99, 99માં એક ઓછું કરો એટલે પહેલાંની સંખ્યા એટલે 98 અને 99માં એક ઉમેરો, પછીની સંખ્યા 100. 32, 32માંથી એક ઓછું કરીએ એટલે પહેલાંની સંખ્યા 31 ને 32માં એક વધારો કરીએ એટલે પછીની સંખ્યા 33. 68, 68માં એક ઓછું કરો એટલે પહેલાંની સંખ્યા મળશે અને 68માં એક વધારો કરો એટલે પછીની સંખ્યા મળી. સમજાણું બાળકો? પહેલાંની સંખ્યા પાડોશીની પહેલાંની, એટલે આ પાડોશી, એની પહેલાંની સંખ્યાના પછીની સંખ્યા કેવી રીતના આપણે કરી અને સંખ્યા રેખા પરથી પણ આપણે જોયું અને આવી રીતના. આ વિડીયો તમે જરૂરથી જોજો, એટલે તમને તરત આવતી પહેલી, તરત પહેલાંની સંખ્યા અને તરત પછીની સંખ્યા, આ સાઈડ ડાબી સાઈડ પહેલાંની સંખ્યા અને જમણી બાજુ પછીની સંખ્યા સમજાશે. Thank you.